બેનો, સ્વરા હેન્ડલૂમમાં તમને આ ત્રણ આઠ પીસના ટોવેલ સેટ ફ્રી મળવાના છે. બેન, કઈ રીતના ફ્રી મળવાના છે આ?
આપણી આ રીલ્સ વીસ વ્યક્તિને શેર કરવાની છે, લાઇક કરવાની છે અને કોમેન્ટ કરવાની છે અને એમાંથી કોઈ પણ ત્રણ રેન્ડમલી કોમેન્ટ સિલેક્ટ થશે અને એને આપણે ટોવેલ સેટ બિલકુલ ફ્રી આપી દેવાના છીએ.
અને બીજી કઈ કઈ વસ્તુ આપણે રાખીએ છીએ?
હેન્ડલૂમની ટોટલી આઇટમ આપણે રાખીએ છીએ, જેમાં ટોવેલ સેટ છે, કમ્ફર્ટર છે, બેડશીટ્સ છે, દોહર છે, આસન ગાલીચા છે, નેપકિન છે અને કોઈ મેરેજવાળી છોકરીઓ હોય એને આણાની શોપિંગ કરવી હોય તો બધી જ વસ્તુ અહીંયા મળી જશે, એ પણ બ્રાન્ડેડ અને રિઝનેબલ પ્રાઇસમાં. અને આપણે ડિસ્કાઉન્ટ સ્ટાર્ટ થઈ ગયું છે, તેમાં તમને આઠસો નવ્વાણુંમાં ત્રણ ડબલ બેડની બેડશીટ, આઠસો નવ્વાણુંમાં ત્રણ સિંગલ બેડના દોહર અને સાથે ડબલની વાત કરું તો આઠસો નવ્વાણુંમાં બે ડબલ બેડના દોહર મળી જવાના છે. અને બ્લેન્કેટમાં પણ આપણે ઓફર લઈને આવ્યા છીએ, નવસો નવ્વાણુંમાં ચાર પીસ મળી જવાના છે અને સિંગલની બેડશીટ નવસો નવ્વાણુંમાં પાંચ પીસ તમને મળી જશે. અને એ સિવાયની હેન્ડલૂમની ટોટલી આઇટમમાં તમને પચાસથી સિત્તેર ટકા સુધીનું ડિસ્કાઉન્ટ મળવાનું છે.
આ સિવાય બહેનોને ઘર વપરાશ માટે જોતી હોય ને તો આ બધી વસ્તુ મળશે, લગ્ન પ્રસંગ માટે મળશે. એ સિવાય તમે પણ સ્વરાબેનની જેમ ઘરેથી બિઝનેસ કરવા માંગતા હોય ને તો સેલ કરવા માટે તમને હોલસેલ ભાવમાં પણ મળી જવાની છે. અને ખાલી ગુજરાતમાં કે સુરતમાં નહીં, ઓલ ઓવર ઇન્ડિયામાં અને ઓલ ઓવર વર્લ્ડમાં તમને ડિલિવરી મળી જવાની છે. એના માટે તમે વોટ્સએપમાં હાઈ લખો, તમને પિક્સ મોકલી દે અથવા વિડીયો કોલ કરો, તમને બધી જ માહિતી વિડીયો કોલમાં મળી જવાની છે.